જય ગૌ માતા. આજે તારીખ 20-9-2025ના રોજ ગૌલોકવાસી સવજીભાઈ મોહનભાઈ નાડોદાના મોક્ષાર્થે તેમના સ્નેહી સ્વજનો તથા ગૌલોકવાસી ધીરુભાઈ રામજીભાઈ આલગિયાના શ્રાદ્ધ નિમિત્તે તેમના ગૌસેવક પુત્ર અશોકભાઈ આલગિયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ પૂરણધામ વૃદ્ધાશ્રમ અને ગૌશાળાના વડીલોને સવારનો ગરમાગરમ ચા નાસ્તો કરાવ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.